મુખ્યમંત્રીને સમસ્યાઓની રજૂઆતો કરવા ગયેલા વીસથી પચીસ કોંગ્રેસના કાર્યકરોને નજરકેદ કરાયા. Story report by Paresh Joshi.
જો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે કાલે ક્રાંતિ તીર્થ મધ્યે પધાર્યા તો બહુ સારી વાત છે, જે વિકાસ કામો માટે પધાર્યા હતા. પણ થોડાક સમય પહેલાં જ જ્યારે માંડવી ઉપર આફત આવી હતી, માંડવી તાલુકો હોય કે શહેર હોય, જ્યાં ત્યાં પાણી પાણીથી લોકો પરેશાન હતા. ખેડૂતોને લાખો અને કરોડોમાં પાક નિષ્ફળ ગયો, એનું નુકસાન થયું છે. તેવી જ રીતે માંડવીના નાના મોટા વેપારીઓને લાખોમાં નુકસાન થયું છે. સાથે લોકોના ઘરોમાં જે પાણી ભરાણા હતા એમાં પણ વ્યાપક પ્રમાણે જે નુકસાન થયું છે. તો સરકારે આ નુકસાનીનો કોઈ સર્વે પણ નથી કર્યો. ખેતીવાડીમાં સર્વે થયો છે પણ કોઈ સહાય જાહેર કરવામાં નથી આવી. એટલે જ્યારે મુખ્યમંત્રી માંડવીમાં આવ્યા હોય ત્યારે કોંગ્રેસ પક્ષના અમે સૌ આગેવાનો મુખ્યમંત્રીશ્રીને એ રજૂઆત કરવા જતા હતા કે હાલમાં જ જે નુકસાની લોકોને વ્યાપક પ્રમાણમાં થઈ છે એનું યોગ્ય વળતર આપવામાં આવે. આના માટે જ્યારે અમે રજૂઆત કરવા જતા હતા ત્યારે વીસથી પચીસ કોંગ્રેસી કાર્યકર્તાઓની પોલીસે ધરપકડ કરી અને અમને ત્રણ કલાક સુધી નજરકેદ કરીને પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખ્યા હતા, કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર. અને જ્યારે મુખ્યમંત્રી શ્રી ચાલ્યા ગયા એના બાદ અમને છૂટા કરવામાં આવ્યા હતા. તો અમે કહીએ છીએ કે આ કોના ઈશારે થઈ રહ્યું છે અને આ લોકશાહીનું હનન છે. લોકશાહીમાં વિપક્ષ જ્યારે લોકોના પ્રશ્નો લઈ અને સત્તા પક્ષના નેતાઓ પાસે, મુખ્યમંત્રી પાસે જ્યારે જતા હોય અને એને પણ આવી રીતે અટકાવવામાં આવે તો આ વિપક્ષનો અને સાથે પ્રજાનો અવાજ દબાવવાની કોશિશ છે. અને આ કોશિશ ક્યારે અમે સાંખી નહીં લઈએ અને જરૂર પડી ત્યારે અમે આ લોકો માટે સત્તા પક્ષ સામે આવી જ રીતે લડત ચલાવતા રહીશું. અને આ તો હમણાં નજરકેદ કર્યા છે, જો કાલ સવારે જરૂર પડી તો અમે જેલમાં જવા પણ તૈયાર છીએ. પણ લોકોની જે પણ પ્રશ્નો છે, લોકોને જે પણ કંઈ નુકસાન થતું હોય અને લોકોને જ્યાં જ્યાં અસુવિધા પડી રહી હોય ત્યાં કોંગ્રેસ પક્ષ હંમેશા એમની સાથે રહેશે એવી આપના માધ્યમથી હું ખાતરી આપું છું.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.